ભાઈ પૂજારી, રાય રણ છોડનો પૂજારી. મારે પૂજા કરવે રે મારે પૂજા કરવે, રણ છોડ રાયની પૂજા કરવે.
મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, ગુરુ મહારાજની પૂજા કરવી.
હું ચેલા
હવે કમ્પ્યુટર ઓરિજિનલ.
આ આની માનતા ઉતારી કે હોતે?
અમે જુનાગઢ માનતા ઉતારવા જ ગયા હતા.
હવે હા લે.
તો ગુરુજી, આ દ્વારકાધીશનું મંદિર બરોબર.
હા
આગળ લાડવા વાળા ભાઈ છે, તમે કોઈ સાચી બેસી જાવ, હું ધીમેથી બેસી જાઉં.
હા હા, હોય.
રામાપીરની આરતી ઉતારવાના જગાભાઈ જેસાભાઈ ભરવાડના એક હજાર રૂપિયાના વધારા સાથે છ હજાર એકસો રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, પોણા ત્રણ માટે બે નહીં.
બસ ઘડીક સમજો, લાડવા ખાવાનું છે.
એવું છે.
હાલ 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 હાલ.
હાલો લાડવા, હાલો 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 હાલો, હાલો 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 લાડવા, હાલો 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 હાલો.
અરે પણ પેલા તમે બેવા તો ખરા, આગળ પૂછો ને હું.
પરિવારમાં હે આમ બે જાય બાજુ.
અરે ગુરુજી,
હા બરાબર.
તો આ મંદિર કોનું છે?
મારા બાપ નહીં, કૃષ્ણ ભગવાન, સોરી સોરી, કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન.
હા,
બાપ ના હાલો, બાપ ના હાલો, બાપ લાવો લાવો લાવો, તમે લાવો કાંઈ લાડવા
હું લાવો લાડવા? પેલા ભગવાનને ધરવા પડે ને.
દાંત કાઢી કાઢી પેટમાં.
હા, તો કાંઈ બે જાવ તો દાળ થાળ ધર દે, ભગવાનને ધરી લો તો આપું.
હું કરવાની છે? સમાધાન કરવાનું છે? હાલો સમાધાન લાવો.
એમ નહીં, ભગવાનને પેલા દઈને પછી તમને આપી દઉં.
તો
ભગવાનને મારે હાથે જમાડવું નહીં નહીં, મારે જમાડવું પડે ને.
તો હું ભગવાન થઈ જાઉં તો હાલો.
એમ.
એટલે જવાનું છે. હા, એટલે ઊભો રે.
હાલ હાલ. હે જમો મારા નંદજી ના લાલ રે મારે પ્રેમની તાળે. હે જમો મારા નંદજી ના લાલ રે મારે પ્રેમની તાળે. હે ભાંગ કેરા ભજિયા વાલા જ્ઞાન ના છે ગોકળા. હે ભાંગ કેરા ભજિયા વાલા જ્ઞાન ના છે ગોકળા.
હે મનોનો છે મોહન લાલ રે મારે પ્રેમની થાળે. હે જમો મારા નંદજીના લાલ રે મારે પ્રેમની થાળે. હે સવા શેર લાડુ રે બનાવ્યા. હે તમે જમો ને મારા નાથ રે મારે પ્રેમની થાળે. હે જરા રાવણાની જાય ભરે આયો. હે હું કરો ને દીનાનાથ રે મારે પ્રેમની થાળે. હે પોરે પોરે વાલા પાપડ તળાયા. હે બનાવ્યા છે દાળ ભાત રે મારે પ્રેમની થાળે. હે લવંગ સોપારીને પાનના છે બીડલા. હે સુખવાસ કરો ને મારા નાથ રે મારે પ્રેમની થાળે. હે જમો મારા નંદજીના લાલ રે મારે પ્રેમની થાળે, પ્રેમની થાળે, પ્રેમની થાળે. હા પ્રભુ, તો ક્યારનો કાલાવાલા કરું મારા નાથ? હે મુરલીધર, આજ તમે મારો થાળ જમી લો પ્રભુ. અરે હા મારા નાથ, હજી કહું છું કે મારો થાળ પ્રેમથી જમી લો પ્રભુ. તમે તો શબરીના હેઠા બોર પણ તમે જ ખાધા હતા, વિદુરજીની ભાજી પણ મારા નાથ તમે જ જમ્યા હતા. તો આજ તમારો ભક્ત રાજા અજમલ તમને ભાવથી જમાડે તો મારા નાથ તમે જમી લો. પણ આ પ્રભુ, તમને પણ એમ હશે કે આ વાંજિયાના ઘરનું હું કેમ કરીને જમું? તો આજે પ્રભુ મારી પણ એક હટ તમે પણ સાંભળી લો. અરે સુંદર વરસે દ્વારકા, ફરતી શીતળ છાય, ધિક્કાર છે કાળિયા તે તો લજવી મારી જા.
ધિક્કાર છે તને.
ઓલા થાળીમાં થાળી ખોબો પડી ગયો. આને ઊભા કે હવે ઊભા, એમ ઊભા નહીં થાય, એમ ઊભા નહીં થાય. ઓલા સાયકલમાં આપણે હવા કેમ પૂરીએ? હા ગુરુજી, મારી નાખશે ડો, નવો ભવો છે. એ રામ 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 રામ.
અરે હા પ્રભુ.
ના લેવા પડ્યું પેટમાં.
ઘડી ઊભો રે, કીધું ને. રામ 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 રાખે ને કોઈ નો સાથે. રામ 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 રામ. હા ભગત, હું હતું તમારું?
હે,
આ બધું ભાંગી તોડી નાખ્યું.
અરે ભગવાનને થાળ જમાડવા હતો.
અમે અહીંયા બધાને બેઠા હતા, અમારો આ ગટીયો બેઠો હતો, એનું આપી દેવાય.
અરે ગુરુજી, બધી વાત સાચી છે, પણ મારે તો ભગવાનને ધરવાનો હતો.
પેટનો થા માણસના પેટના
હું
હે ગુરુજી,
હા ભગત, હું
તો લાડવા ખાઈ લીધા તો ભગવાનના દર્શન તો કરાવો.
ફળો
હા ગુરુજી,
ફળો. આને ઊંધો કાઢ, આને ઊંધો કાઢ તો.
બાપુ ભાઈ ખમકો ખોલો. હા ભગત, તમને શું દુખાવો છે?
તો હવે ભગવાનના દર્શન તો કરાવો.
ભાઈ ખમો ને બાપા, તમને શું થાય? હું
હે,
હાલો નીકળો. બરોબર, તમે રૂપનો કરજો. હાલો સક્કો.
સીધા વાંધો હામે તારો ગપ્પો
તો હવે મારે
અટકાઈ ગયું.
હા
તમારે શું થાય?
મારે કઈ થતું નથી, પણ ભગવાન.